શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચેની પાતળી ભેદરેખા છે, જે પાતળી ભેદરેખાને આપણે ભૂલી જઈએ ત્યારે આપણે ભરાઈ જઈએ, અને આજે આપણે દરરોજ ભરાતા રહીએ છીએ, કારણ કે હજારો પોલીસ ફરિયાદો નોંધાતી રહે છે કે અમને ભુવા છેતરી ગયા, અમને ભગવાનના નામે છેતરી ગયા કે પછી અમને સંત મહાત્માના નામે છેતરી ગયા. આ તમામ બાબતોની વચ્ચે આજે યાદ આવે છે રૂપાલની પલ્લી, કારણ કે અમને મળવા માટે એક વ્યક્તિ આવ્યા છે. જે વ્યક્તિ વિશે હું તમને વાત કરું તો જે શ્રદ્ધાળુઓ છે એ સ્વાભાવિક રીતે કહેશે કે આ માણસ તો ગાંડો છે, પરંતુ દરેક ગાંડા માણસ જ દુનિયાને બદલવા માટે કાબિલ રહ્યા છે, એ પણ આપણે યાદ રાખવું જોઈએ. આજે એમની સાથે જ વાત કરવી છે કે રૂપાલની પલ્લીમાં લાખો કિલો ઘી જે રેડાય છે અને જે ઘી જમીન પર ઢોળાય છે અને તેનો કાદવ કીચડ બને છે, અને એ ઉછળતા કાદવ કીચડનો જે કચરો છે તે કહેવાય છે કે ફરીથી બજારમાં વેચાવા માટે ભરી અને કેટલાક લોકો ફ્લોટ કરે છે, એટલે કે વેચાણના માર્કેટમાં મૂકે છે. તો હવે તેનો રસ્તો શું? તેને શ્રદ્ધા કહેવી, અંધશ્રદ્ધા કહેવી કે શ્રદ્ધાની સાથે તેનો માર્ગ પણ છે કે તમે ઘી ચડાવો, ઘી રસ્તા પર ઢોળો અને ઘી તમારી શ્રદ્ધાને જાળવી લે, તે પ્રકારે રસ્તા પર વહે પણ ખરું અને ફરીથી તેનો ઉપયોગ પણ થઈ શકે. આવા એક કિમિયા સાથે અમને મળવા માટે આવ્યા છે, જેમણે પોતાના નામની પાછળ જ હવે તો પલ્લી લગાવી દીધું છે. રાધેશ્યામભાઈ એમનું નામ છે. મુલાકાત કરીએ કે એવો કયો પ્રોજેક્ટ છે એમની પાસે, કયો પ્લાન છે કે જેનાથી જે ગાંધીનગરની પલ્લી છે એ પલ્લીમાં ચડાવવામાં આવતું ઘી છે એ ઘી કાદવ ન બને, પરંતુ એ ઘી ફરીથી ઉપયોગમાં લઈ શકાય. જી નમસ્કાર, આપનું સ્વાગત છે Navajivan News માં.
નમસ્તે તુષારભાઈ.
જી, સૌપ્રથમ તો પલ્લીના થોડા ઇતિહાસ વિશે આપણે ચર્ચા કરીએ, જેથી જે લોકોને નથી ખબર એમને ખબર પડે. તો પલ્લીના ઇતિહાસ વિશે જે કઈ વિગતો તમે આપી શકો?
બરાબર છે. મારી જાણકારી પ્રમાણે આ 5000 વર્ષ જૂની પરંપરા છે એવું મેં એની વેબસાઇટમાં વાંચેલું છે અને ગામવાળાએ પણ મને કહ્યું છે કે અમારી આ પરંપરા 5000 વર્ષની છે. પણ ક્યાંય માહિતી એવી નથી આપી કે આ ઘી અભિષેકની પરંપરા છે તે એની પર અભિષેક કર્યા પછી એની પર ઢોળાઈ ગયા પછી એની પર ચાલવાનું, એની પર બૂટ ચંપલ પહેરીને ફરવાનું અને પછી ગરીબોને ઘી લેવાનું, એવું ક્યાંય લખેલું નથી. પણ છતાં અમને દેખાય છે એવું દેખાય છે કે ભાઈ આવું થઈ રહ્યું છે. ખરેખર મેં જે વાંચ્યું છે એ પ્રમાણે પાંડવોએ 5 દીવા કર્યા હતા અને 5 દીવાની પલ્લી બનાવી હતી અને એક સોનાની હતી. અને એ વખતે આ જંગલ એડમમાં જંગલ હતું ખરેખર તો. અને 4200 વર્ષ પાંડવો જતા રહ્યા પછી 42 વર્ષ સુધી જંગલમાં તો ગામ હતું જ નહીં, તો એ વખતે આ પલ્લી પરંપરા બંધ હશે એવું મારું માનવું છે. એના પછી 850 વર્ષ પહેલાં પાટણના રાજા સિદ્ધરાજ એમણે આ પલ્લી બનાવવાનો ફરી પલ્લી પરંપરા ચાલુ કરી અને એ વખતે એમણે સીઢાના લાકડાની બનાવી.
એ વખતે શું થયું છે ખ્યાલ નથી, પણ અત્યારે જે થઈ રહ્યું છે એટલું ખબર છે કે 5 દીવા નથી થતા, પણ એના સિવાય ઘી અભિષેક કરવામાં આવે છે ડાયરેક્ટ પલ્લી ઉપર. જો દીવાની અંદર ઘી નાખો છો તો ઓલવાઈ જવાની શક્યતા પૂરી રહે, કારણ કે ડોલ ભરીને નાખવાની હોય છે. દીવા કરવા માટે થોડું ઘી જોઈએ. અત્યારે જે થઈ રહ્યું છે, ઘી ઘણું બધું આવે છે લોકોની શ્રદ્ધાના નામે, તો એ ઘી આ લોકોને કેમ કરીને વાપરી કાઢવું, બસ એ જ એમનું લક્ષ્ય છે. અને એટલું બધું ઢોળી નાખવામાં આવે છે કે રસ્તામાં જાણે ઘીની નદી વહી ગઈ એવું ગામ અને ટીવી બોલે છે. હું નથી કહેતો, હું તો એવું કહી રહ્યો છું ઘીનો કાદવ થઈ જાય છે. ખરેખર નદી એને કહેવાય કે જેમ ગંગા નદી, જમના નદી, સાબરમતી નદી હતી પહેલાં, અત્યારે રિવરફ્રન્ટ થઈ ગયો, પણ એ વહેતી નદી હોય એને નદી કહેવાય. કે કાદવ કીચડને કંઈ નદી કઈ રીતે કહેવાય? અને જેમાં ડૂબકી ખવાય, પવિત્ર થવાય, આત્માને શાંતિ થાય, એને અમે નદી કહી શકીએ. આ ઘીના કાદવ કીચડને ખરેખર અલંકારિક શબ્દ ન્યૂઝ પેપર્સ અને ટીવી મીડિયા આ એને નદી કહી રહ્યા છે, જે ખરેખર એટલે શ્રદ્ધા અંધશ્રદ્ધાને વધારે
પણ પહેલાં એક એવી પણ કંઈક વાત આવે છે, જ્યાં સુધી હું જે કંઈ માધ્યમોને જાણ્યું છું, મેં કોઈ ઇતિહાસ વિશે વધુ કોઈ જાણકારી નથી લીધી કે જેને હું ઓથેન્ટિક માની શકું, પણ આ પલ્લી પહેલાં ઉનાવામાં નરબલી ચડાવવામાં આવે અને ઉનાવામાં જે નરબલી ચડે ત્યારબાદ પલ્લીમાં ઘી ચડે.
હમ હમ હા, હમ
તો એ નરબલીની પ્રથા આપણે બંધ કરી દીધી, કારણ કે જે તે સમયે ઉનાવાના કોઈ બ્રાહ્મણ દંપતી અંગ્રેજો પાસે કોર્ટમાં ગયા અને આ પ્રક્રિયાનો તેમને વાંધો ઉઠાવ્યો અને બાદમાં આદેશ થયો કે આ પ્રક્રિયા ખરેખર અમાનવીય અને ક્રૂર છે, આને અંધશ્રદ્ધા કહેવાય, આ ન કરવું જોઈએ અને બંધ થયું.
હમ ના કરો. હા,
તો હવે જો રૂપાલના પલ્લીની આપણે વાત કરીએ તો નરબલીની વાત ન કરવી જોઈએ, એ પણ ચાલુ જ રાખવું જોઈએ અને આજે આપણને પણ ખબર પડે આપણી શ્રદ્ધા કેટલી મજબૂત છે.
સાચી વાત છે. મેં પણ એ વેબસાઇટમાં વાંચેલું છે તમે જે કહ્યું છે તે, અને ખરેખર જો એ અંધશ્રદ્ધા ગણાતી અને અંગ્રેજ સરકારે બંધ કરેલી છે, તો જો એ ફેરફાર કરી શકતા હોય જો, તો પછી આને પણ સામાન્ય ફેરફાર કરીને જે તમે કરી રહ્યા છો હાલ ઘી નો બગાડ કરી રહ્યા છો, ભલે અભિષેકના નામ કરી રહ્યા છો, પણ નામ તો છેવટે કદાવ કીચડ થાય છે, એને પણ બંધ કરવું જોઈએ. જો નરબલી યજ્ઞ બંધ થતો હોય તો આ પણ એક બંધ કરવો જોઈએ અથવા સુધારો કરવો જોઈએ. બંધ તો ના કહી શકીએ આપણે, પણ સુધારો કરી શકીએ.
હા, એટલે તકલીફ જ આપણા ભારતની મોટી તકલીફ જ એ છે કે આપણે સમાજ સુધારકો જે જોયા એમાંથી કંઈ શીખ્યા નથી.
નથી.
આપણે સમાજ સામે બંડ પોકારવો છે, અવાજ ઉઠાવવો છે, પણ ડર એટલો ઠાંસી ઠાંસીને ભર્યો છે કે આપણે ખુલીને બોલીશું તો શ્રદ્ધાળુ શું વિચારશે, રાજકીય પાર્ટીઓ શું વિચારશે, ધર્મના ઠેકેદારો શું વિચારશે.
હા, સાચી વાત.
સમાજની અંદર ફેરફાર આ રીતે નથી આવતો. એટલે સમાજની અંદર જો ફેરફાર લાવવો હોય તો સમાજની સામે બંડ પોકારી અને જે વાસ્તવિકતા છે એમને એમના મોં પર કહેવી પડશે. તો આ પલ્લી પર ઘી ચડાવવામાં આવે એમનું એવું કહેવું છે કે કોઈ તકલીફ નથી, અને એમને તો મને એવું કીધું કે હવે તમે ચડાવો છો ને કરતાં ડબલ ચડાવો, પણ હું જે પ્લાન આપું છું એ પ્લાનથી તમે ચડાવો. તો શું કામ એમના પ્લાનને આપણે માનવો જોઈએ, શું છે એમનો પ્લાન એ હવે આપણને તેઓ જ બતાવશે કે કઈ પ્રકારનું પ્લાનિંગ હોવું જોઈએ તો પલ્લી પર ડબલ ઘી ચડાવે તો પણ એમને વાંધો નથી. હા, પણ મને તો અતિશયોક્તિ ભર્યો જ આ કામ લાગે છે. આ પણ સ્પષ્ટતાથી કહું છું કે અતિશયોક્તિ છે. આપણે ખોરાક માટે કેટલાક લોકો ભૂખ્યા સૂવે છે, ગરીબો અનાજ સરકારી ખાવા માટે મજબૂર છે, કુપોષણના શિકારો બની રહ્યા છે લોકો, ગર્ભવતી મહિલાઓ, બાળકો, આ બધી જ સમસ્યાનો આપણે શિકાર હોઈએ તો આપણી વરદાયીની માતા, કે જે વરદાયીની માતાનું આ મંદિર છે, જેને પલ્લી, પવિત્ર પલ્લીને આપણે માનીએ છીએ, પૂજીએ છીએ, અભિષેક કરીએ છીએ, તો શું આપણી વરદાયીની માં આપણને એવું કહે કે આ ઘીને તમે રસ્તા પર ઢોળો, તેને કાદવ બનાવો, તેમાં તમે નાહો, તેને ગંદારું કરો અને બાદમાં આ ઘીનો સત્યાનાશ નીકળે, એ ઘીને એકત્રિત કરી બજારમાં વેચવા માટે કેટલાક લેભાગુ તત્વો મારફતે મોકલો? જો આપણી વરદાયીની માં શીખવતી હોય તો તેને માં કેમ કહેવી તેના પર પણ સવાલ પેદા કરતા મને જરા પણ અતિશયોક્તિ નથી લાગતી. એટલે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની પાતળી ભેદરેખાથી હું તો સ્પષ્ટ રીતે વાકેફ છું, તમને વાકેફ કરવા માંગુ છું. હવે આપણે જાણીએ એમનો પ્લાન શું છે, બતાવો.
ઓકે, આ પ્લાન એવો છે કે જે તાવડી પ્રોજેક્ટ કહીએ છીએ અમે એને, અને આ તાવડી પ્રોજેક્ટ આવ્યો મને.
બતાવજો ઉપરથી પ્રોજેક્ટ, એટલે આપણને દર્શકોને ખબર પડે.
આ તાવડી પ્રોજેક્ટ એક થર્મોકોલથી મેં બનાવ્યો છે. આ મારા ઓકે
પહેલાં તો એક મિનિટ, આ બોક્સ જે છે, આ બોક્સને તમે આ રીતે કેમ બનાવીને આવી રીતે તમે ફરતા હોવ છો દોરી લગાવીને?
ઓકે આ ઓકે, એકચ્યુઅલી હું એટલા માટે લઈને ફરું છું કે હું પબ્લિક વેહિકલમાં મુસાફરી કરું છું, ખાસ કરીને રૂપાલના ઘીને લોકો સમજે અને સમજાવી શકું કે જો મને એમ તો હું એને કેરીના બોક્સની જેમ લઈને ફરીશ તો કોઈ મને પૂછશે નહીં, એમ જ સમજે કે કેરીનો શું ભાવ છે. પણ હવે મેં એની પર આ લોકો પૂછતા હતા મને કે કેરીનો શું ભાવ છે એમ કરીને શું ભાવમાં લીધી, તો પછી મેં એની પર સ્ટીકર લગાવે જેથી કોઈક મને પૂછે તો મને આ વિષય માટે જ પૂછે. અને ઘણા હવે અવેર છે, આને બધા જાણે છે કે બહુ પ્રખ્યાત છે આખા ભારતમાં.
પ્રખ્યાત છે.
તો પછી મને નીચે આ વાંચે છે ત્યારે એને પૂછે છે, ત્યારે મારે એની સાથે બધું ડિસ્કશન થાય છે, ઘણું ડિસ્કશન થાય અને એ લોકોને ખુશ થઈ જાય કે ના ના, આ તમારો પ્રોજેક્ટ 100% ભગવાન રજા આપશે ને તમે કરી શકશો. કેમ કે એને ખબર છે કે ભાઈ આ લોકો બંધ નહીં કરે ઘી અભિષેક કરવાનું, તો તમારા પ્રોજેક્ટથી આ ઘી બચશે. અને પછી તો મારું ફેસબુકમાં શોધી કાઢે છે અને મારા બાકીના વિષય પણ જોઈ લે છે અને એક ના ના કે આ બહુ સરસ કામ છે.
પણ આપણી પ્રજાની જો વાત કરીએ તો આપણી પ્રજાને ગંભીરતા કેટલી હશે કે આપણે અબજો રૂપિયાના ગબન સરકારી તિજોરી આપણા ટેક્સના પૈસાના લૂંટાઈ જાય છે, એમાં ચિંતા નથી, તો પછી આ થોડું ઘણું ઘી ઢોળાય એની શેની ચિંતા કરી ચાલુ? એવો સવાલ નથી થતો?
થોડું ઘણું નથી સાહેબ, 50 કરોડ રૂપિયાનું છે, જેને એક રાતમાં 3 જ કલાકમાં.
50 કરોડ એટલે હવે કોઈ કૌભાંડ જ નથી, અમે માધ્યમો એને કૌભાંડ જ નથી ગણતા. 5000થી 5000 કરોડ, 50,000 કરોડ, 5 લાખ, આ બધું કૌભાંડની વ્યાખ્યામાં.
હાજી આવે
50 કરોડ ને બધું તો હવે કેવું છે કે કટકી.
વ્યાખ્યામાં એટલે
માધ્યમો પણ અતિશયોક્તિ જોતા જતા જોતા જ એક એક્સ્ટ્રીમ લેવલ જોઈ લીધું છે, એટલે હવે 50, 100 કરોડ, 200 કરોડ સુધી કટકી લખે છે.
સાચી વાત છે.
એટલે આ ખૂબ નાનો પ્રોજેક્ટની તમે 50 કરોડ રૂપિયામાં શું કરી શકો એમ?
ઠીક છે, મને તો એક લાગે છે કે ઘણા લોકોએ બહુ પ્રયત્ન કર્યા છે. લંકેશભાઈ ચક્રવર્તી છે, એમને પણ 32 વર્ષથી પ્રયત્ન કર્યો છે આ પરંપરાને ફેરફાર કરવા માટે હતા, રોકવા માટે. મને થયું કે આ લોકો નથી સમજાઈ શકે, હવે મારે કંઈ રસ્તો શોધવો પડશે.
એટલે તમે નવો પ્રોજેક્ટ લાવ્યા, સમજાવો પ્રોજેક્ટ.
નવો પ્રોજેક્ટ આવ્યો કે હવે એ પ્રોજેક્ટ એવો છે કે એક તો મેં એમાં થર્મોકોલથી બનાવેલો છે, હું બધું કાઢીને નીચે મૂકી દઉં,
જી, આ એમના પ્રોજેક્ટના બધા અલગ અલગ પાર્ટ્સ છે.
પછી પાર્ટ્સ છે,
હા, તમને એવું લાગશે કે મિની ફેક્ટરી છે, હવે તેઓ સમજાવશે.
હું એને ગોઠવી દઉં પહેલાં તો.
હમ હમ
આ એક ગામનો ચોક છે. આવા 27 ચોક છે ગામમાં, અને આ ચોકમાં મોટા ભાગે પલ્લીને લાવતા હોય છે અને પછી એની પર ઘી અભિષેક કરતા હોય છે. ટ્રેક્ટરો બધા આજુબાજુ આવી રીતે મૂકેલા હોય છે.
એટલે હવે પહેલાં થોડુંક હું સમજાવી દઉં કે એની સ્થિતિ શું છે.
હા હા હા, ઓકે.
હા, ગાંધીનગરનું રૂપાલ ગામ છે. ગાંધીનગર રૂપાલ ગામની અંદર 27 ચોક છે, જેને ધાર્મિક રીતે મહાત્મ્ય આપવામાં આવ્યું છે. વરદાયની માતાજીની જ્યારે પલ્લી નીકળે ત્યારે આ 27 ચોક પસાર કરે અને દરેક ચોકમાં અસલ દેશી ઘીથી જે છે વરદાઈ માની જે પલ્લી છે એ પલ્લીના રથનો અભિષેક થાય અને જે અભિષેક થાય એ શુદ્ધ ઘી હોય એની તકેદારી રાખવા માટે કલેક્ટર વિભાગ પણ એટલું સાબદું ત્યાં રાખે છે વ્યવસ્થા કે કોઈ ડુપ્લિકેટ ઘીનો અભિષેક ન કરી જાય. ભલે અંબાજીમાં ડુપ્લિકેટ ઘીનો આપણને કોઈ પ્રસાદ ખવડાવી જાય, ગામમાં ડુપ્લિકેટ માવાની મીઠાઈ ખવડાવી જાય, રસ્તા પર ચારે તરફ લાગેલી દુકાનો, ઠેલા, લારી, ગલ્લા, ત્યાં બધું ડુપ્લિકેટ આપણને ખવડાવી જાય, પણ અહીંયા એટલું ચોક્કસ કે જે ઘી ઢોળાય છે ને એ નકલી ન ઢોળાઈ જાય. એટલે આપણા અધિકારીઓ પણ એટલા બુદ્ધિના હોશિયાર છે, કમેન્ટમાં તમે જણાવજો કેવા છે, કે એ લોકો ત્યાં આના માટે એટલી વ્યવસ્થા રાખે કે ઢોળાવું ન જોઈએ ડુપ્લિકેટ ઘી. ક્યારેક ક્યારેક સાલો વિચાર આવે છે કે કઈ પ્રકારની સિસ્ટમ છે. હા, હવે આ 27 ચોકમાંનો એક ચોક બતાવે છે કે આવા 27 ચોક બનાવવાના. હવે 27 ચોક કેવા બનાવે તો શું થાય એ ફરીથી આપણે એમની પાસે, રાધેશ્યામભાઈ પાસે શીખીએ.
આ પલ્લી લઈ લઈએ છીએ. હવે આ ચોકમાંથી આ અહીંયાથી અહીંયા 20 ફૂટ અંતર છે, એટલે કે 20 ફૂટનો ડાયામીટર.
એટલે કે એક રોડ આ છે, એક રોડ આ છે, એક રોડ આ છે, એક રોડ આ છે.
હા, એની વચ્ચે સેન્ટરમાં જે રોડ કહેવાય, જ્યાં પલ્લીજીને દર વખત ઊભી રાખે છે, એને આ સેન્ટરના ભાગને આપણે તોડી નાખવા માંગીએ છીએ.
હા
સિમેન્ટના, આ સિમેન્ટના ભાગને તોડી નાખશું.
હા, આ વચ્ચેનો જે પોર્શન છે તે ખાડો કરી નાખ્યો આ રીતનો અને કાઢી લીધું.
હવે ખાડો કર્યો. હા, હવે આપણે ત્યાં આગળ એક તાવડી જેવો આકાર છે આ, અને એ અહીંયા મૂકીને, એટલે કે આવો આકાર સિમેન્ટનો બનાવવા માગું છું.
હા હા,
આ સિમેન્ટનો બની જાય અને જેમ આપણા બાથરૂમમાં પાઇપલાઇન સિસ્ટમ મૂકી હોય છે અંડરગ્રાઉન્ડ, અહીંયા કાણું પાડેલું હોય, નીચે પાઇપલાઇન કરીને એક જગ્યા એવી મળી હોય જ્યાં 500થી 1000 લીટર મૂકી ટાંકી અંડરગ્રાઉન્ડ રહી શકે. હવે
અચ્છા, એટલે અહીંયા વચ્ચે આસપાસ જેટલા હોલ્સ છે એનાથી પાઇપલાઇનને જોઈન્ટ કરીને કે ટાંકો બનાવવાનો.
ના, અને આ હોલ છે એ બધા નહીં ગણવાના. એક સેન્ટર, આ તો રેડીમેડ મળે છે એટલે આવા હોલ આવે છે, મેં નથી પાડ્યા.
ઓકે
આ આવી તવી આવે છે જે બજારમાં રોટલો ભાખરી બનાવવા માટે વપરાય છે.
ઓકે,
અને આ એક સેન્ટરમાં મોટું કાણું પાડવાનું, જેમાં પાઇપલાઇન જેમ ગટર સિસ્ટમ
અચ્છા, આપણે જેમ સ્વિમિંગ પુલમાં પાણીની નિકાસ માટે જે સુવિધા કરીએ.
એક્ઝેક્ટ, હા બરાબર, એક્ઝેક્ટ એવું જ. તો એવું એક જ જગ્યાએ હોય અને એ પાણી પછી, અચ્છા, હવે આ રેડી સિસ્ટમ થઈ ગઈ આપણી. આ પલ્લીના ઘણા દિવસો પહેલાં રેડી હોવી જોઈએ તો શક્ય બને.
આ કરવા માટે કમસે કમ 1-1.5 મહિનો જોઈએ આપણને. તમે સમજો કે હું આ કાલથી ચાલુ કરું છું બનાવવાનું, તો મને 1.5-2 મહિના જોઈએ મેક્સિમમ. એમાં પાછો વરસાદ નડી જાય તો કામ બંધ થઈ જાય. એટલે આ બધું પરમેનન્ટ બનાવવા માટે સમય જોઈએ. કંઈક તોડફોડ કરવાની, રસ્તો થોડી વાર માટે બંધ થાય.
પણ આ પરમેનન્ટ ભારતમાં બને એવું તમને ભરોસો છે ખરો? કારણ કે ટેન્ડર આપવાનું, કટકી આપવાની, કમિશન આપવાનું, એમાં ભાજપના ધારાસભ્યો જાહેરમાં બોલે કે અમારા ટકા સિવાય કોઈને ટકા નહીં દેવાનું, તો આ પરમેનન્ટ બને તાવડી એવું કઈ વ્યવસ્થા તમે પાછી વિચારી છે?
જો ભાઈ, હા, બની તો શકે એવું તો વિચારું છું, પણ છતાં એ ભગવાનની ઈચ્છા.
હા.
પણ મારી ઈચ્છા છે કે હું આ કંઈક પ્રયત્ન કરું. અને હવે આપણે પલ્લીજીને જેમ ગામના લોકો લાવે છે એમ લાવીને અહીંયા મૂકશે. પછી આ જે ટ્રેક્ટર મૂકેલા છે આજુબાજુ, એમાંથી ઘી જેમ બધા લાઇનસર ઊભા હોય છે અને સ્વયંસેવકો 10-12 જણની લાઈન હોય છે અને એ ડોલે ડોલે બધા આપતા હોય છે. અને એમાં એકચ્યુઅલી આ ટ્રેક્ટરની અંદર લોકો પહેલાં ઊભા હોય છે. પરંપરા કેવી થઈ ગઈ હતી ખરેખર, પહેલાં સામાન્ય રીતે પોતે પોતાની રીતે ઘી નાખતા. હવેનું ઘી એટલું બધું વધારે છે કે સ્વયંસેવકો ઓછા પડે છે, એટલે એ લોકો પહેલાં તો ટ્રેક્ટરમાં જ બેસી જાય છે, એટલે ઘીને પહેલાં અપવિત્ર કરી નાખે છે. અને ખબર નહીં પરંપરા આવી થઈ ગઈ છે, અપવિત્ર ઘી જ અભિષેક કરવાનું ખરેખર ના હોવું જોઈએ. શંકર ભગવાને દૂધ આપણે પીને પછી આપણે પીવડાવીએ એવું અર્થ થયો કહેવાય. તો અહીંયા હાલ આવું છે. આ મારી કોમેન્ટ્સ હતી આવી કે ખરેખર આવું દેખાય છે, વિડીયોમાં પણ દેખાય છે, તમે હું બધા જોઈ શકીએ છીએ. હવે આ ઘી અભિષેક થાય, આપણે ચલો ચલાવી લઈએ આ બધું જે કરે છે.
એટલે ઘીથી નાતા હોય એવું વિડીયોમાં દેખાય.
એકચ્યુઅલી હા, એ લોકો નહાતા હોય છે, યસ, ડૂબકી છબછબિયા કરતા હોય છે, તો એ ઘી એની પર ચડે છે. આપણે ચલો માની લો કે આ પરંપરા હશે, નથી ખરેખર, આપણે માની લેવી પડશે કે હવે જે કરે છે એ જ આપણે જોવાનું અને એ જ પરંપરા હોઈ શકે એવું આપણે માની લેવાનું. હવે આ ઘી અભિષેક થાય છે. હાલ આ જો તાવડી નથી બનાવતા.
એટલે એવું નહીં, પણ આ તાવડી જે છે અહીંયા માનો કે તમે લખ્યું છે કે આ બેરલના ટીપણા અને જે કંઈ પીપળા અને શુદ્ધ ઘી ભરેલા ટ્રેક્ટર અહીંયા ઊભા રાખીએ ચોકની આસપાસ, ત્યાંથી અહીંયા ઘી ચડાવવું કેવી રીતે?
હા હા હમ હમ હાલ તો એ લોકો ચડાવે છે એ રીતે ચડાવવા દેવું પડશે.
કારણ કે આ રકાબી એટલે તમે કહો છો તો વિશાળ રકાબીની વાત થાય, તો વિશાળ રકાબી થાય એટલે ખાડો પણ ઊંડો થાય, ખાડો ઊંડો થાય એટલે આમાં પણ પેલા નાળા પકડીને જેમ ઉતરતા દેશી, હું તમને બહુ શુદ્ધ ભાષામાં કહું એવી રીતે ઉતરવું પડે.
વિશાળ વિશાળ વિશાળ, હા થાય. હમ હમ ના, એટલું બધું ઊંડું ના થાય, આ 6 ઇંચ.
એમાં પાછું ઘી હોય તો ઘી તો લપટવા માટે બહુ સરસ મજાની વ્યવસ્થા કરી દે.
ઓકે, એકચ્યુઅલી આ છે ને 6 ઇંચનો જ ઢાળ હોય છે, ખાલી 6 ઇંચ, વધારે ઊંડો નથી હોતો. અને હા, બીજું એક વસ્તુ, એક પેવેલ્સ આવે છે જે આપણે,
6 ઇંચનો ઢાળ માનો કે હું જ્યાં સુધી જેટલી મને સિવિલ એન્જિનિયરિંગમાં સમજ છે, સરળ સમજ, 6 ઇંચનો ઢાળ આપણે લાવવો હોય તો તમે અહીંયા 6 ઇંચ ડેપ્થ અહીંયાથી આની વચ્ચેની, તો કોઈ દિવસ ઘી બધું એકત્રિત થઈ શકે એવું હું માનતો નથી.
હા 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 ઓકે, હમ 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 હા હા.
પછી એને આપણે ધક્કા મારવા પડે, પહેલાં નથી આપણે કચરા પોતા કરવાના સામાનથી એવું કરવું પડે.
તમે માનતા હશો પણ કદાચ જેમ આપણે બાથરૂમમાં છે ને ફક્ત 2 ઇંચનો જ ઢાળ હોય છે, ફક્ત 2 ઇંચનો, છતાં પણ આ બાજુ પાણી નથી આવ્યું.
બાથરૂમમાં પાણીને જવાનું છે, આમાં ઘીને જવાનું છે, કારણ કે બંનેની વિસ્કોસિટી અલગ હોય છે.
હા, જશે પણ એટલું. હા, મેં છે એક પ્રયોગ કર્યો હતો. એક થાળી મૂકી હતી અને એક તાવડી મૂકી હતી. થાળી પર મેં પાણી નાખ્યું, એક વિડીયો તમને આપીશ. થાળી પર પાણી નાખ્યું તો એ આજુબાજુ ફેલાઈ જાય છે. તાવડીમાં રાખું છું તો એ એમાં ને એમાં ભરેલું રહે છે. હવે જો એને કાણું હોત તો એ જગ્યાએ જતું રહેત, પણ રહે છે.
અચ્છા,
એટલે એ વિડીયો મારી પાસે.
એટલે માફ કરશો, હું તો તમારો પ્રોજેક્ટ લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરું છું.
હા, ના ના, બરાબર છે.
હું આ પ્રોજેક્ટમાં જરાય સહમત નથી, એના માટે પહેલાં ક્લિયર કરી દઉં કે આ પ્રોજેક્ટથી પણ કંઈ આપણો નિકાલ થાય એવું છે નહીં.
અચ્છા, ઓકે, બરાબર છે.
જી, આગળ બતાવો.
હું એવું કહીશ કે ના મામા કરતાં કાણા મામા સારા. એ રીતે ઘી બચી શકે એ હેતુ છે આપણો. હવે પલ્લી ઉપર જેમને જે રીતે ઘી અભિષેક કરે છે, જેમ કરે, આપણે એના વાંધો ના લઈ શકીએ. આપણે આમે લઈ શકીએ એવા કોણ? તો હવે પલ્લી ઉપર ઘી અભિષેક થઈ જાય એટલે ઘી આપણે એમ માની લઈએ છીએ કે બધું જતું રહેશે ત્યાં આગળ. અને પછી ત્યાંથી આપણે મોટર દ્વારા બીજી બધી ટાંકી જે બહાર મૂકેલી છે, જે આપણું હાઇટ ઉપર મૂકેલી છે, એ એમાં એ ભરી લેવામાં આવે, ખેંચી લેવામાં આવે. જ્યાં પણ કોઈ પણ મકાનમાં, કોઈ પણ બંગલોમાં નીચે એક ટાંકી હોય છે, ટેરેસ ઉપર ટાંકી હોય છે. બસ,
હા, ચાલો, એ ઘી ભરી લીધું, પછી શું થાય? એ ઘીનું ને એનું શું કરવાનું?
સૌથી પહેલાં તો આપણે પલ્લી જતી રહે છે. અહીંયા ટાઇલ્સ લગાવેલી છે, આ મેં લગાવી છે, ટાવડી બનાવી છે, એમાં ટાઇલ્સ પણ લગાવી, જેવી બાથરૂમમાં લગાવી છે, એટલે સફાઈ કરવી સહેલી પડે.
એટલે પહેલાં તો 108 ઊભી રાખવાની બાજુ બાજુમાં બધે,
હા, આ બધી 108.
કારણ કે આ ટાઇલ્સ આવે એટલે સીધા નીચે જઈએ આપણે, એમાં ઘી હોય
હા, એમાં ઘી હોય. ઓકે, એટલો બધો ઢાળ નથી કે તમે છો આ એક આટલો આટલો આટલો, હા હા, બરાબર, આટલું એક આપણે એક વેંત પકડો ને, એક વેંત પકડો, એટલું બધું.
એટલે આપણે સીધા નીચે જ જઈએ. 6 ઇંચે ઘણું થાય ને, પણ 6 ઇંચ એટલે અડધો ફૂટ થાય, 12 ઇંચે 1 ફૂટ થાય. હા
અને એ લોકોના ત્યાં ગામમાં એવું નથી કે બહુ સરસ સીધા સપાટ અમેરિકા જેવા રસ્તા છે, ખાડાવાળા જ છે, એટલે હજી સુધી કોઈ પડ્યું નથી એવું જે કહેતા હોય છે.
હા, એટલે કીચડ થાય છે.
યસ, કીચડ થાય.
હા,
તો હવે આ ઘી જતું રહ્યું સાઈડમાં, પલ્લી આગળ જતા રહ્યા એવું માની લઈએ છીએ. અને પછી આને સાફ સૂફી કરીને બીજા વર્ષ માટે, એટલે કે એક દિવસ પછી, 24 કલાક પછી આને બરાબર સાફ થઈ જાય પલ્લી ઉત્સવ, એ પછી આ પેવેલ્સ છે મારા, જે નોર્મલી આપણે ફૂટફાટમાં વપરાય છે, તો એને આપણે મૂકીને એને બંધ કરી દેવાનું, એટલે ગામમાં પછી ખબર નહીં પડે કે અહીંયા
એટલે પેવર કામ જે છે એ અહીંયા કરી નાખવાનું.
એ કરી દેવાનું. યસ, અને આ એટલા માટે પરમેનન્ટ કરવું જરૂરી છે કે બીજા વર્ષે પણ આનો ઉપયોગ કરી શકાય અને દર વખત ખોદકામ ના કરવું પડે.
આપણે હોળી કરતા ચોકમાં, હવે ઘણી જગ્યાએ કોર્પોરેશને એવું નક્કી કર્યું છે કે ભાઈ હોળી કરે ને એટલે જે સિમેન્ટનો જે રોડ, સોરી ડામરનો જે રોડ થતો પેલો આપણો જે કાળો અસફાલ્ટનો, તે એ ઓગળી જાય અને ત્યાં ખાડા પડે.
હા, યસ, હા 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 હા
પછી શું થાય, એ ચોક જ્યારે ચોમાસું આવે ને ત્યારે એ ચોમાસું કેવડાવે આપણને કે બહુ ભયંકર યાર, કે ખાડા તો અંદર ઘૂસી જાય ચોકમાં.
હા
તો પછી નવો રસ્તો લેવો કે આપણે પેવરિંગ કરવા લાગ્યા.
હા હા હા,
એટલે શું થાય કે પેવરિંગ કરી નાખીએ ને તો ત્યાં ખાડો ન પડે, કારણ કે આ બ્લોક સળગે કે એને કંઈ થાય નહીં.
લગાવે, સાચી વાત. ના થાય, સેમ
એટલે બહુ સરસ રીતે હોળી પણ થઈ જાય, લોકોની આસ્થા પણ જળવાઈ જાય અને સરકારી ડેમેજ પણ ન થાય.
જળવાઈ જાય,
એ કેવું થાય.
એકદમ સાચી વાત.
એટલે તમે કહો છો એમ માનો કે આ બંધ કરીએ ત્યાં સુધી તો યોગ્ય છે.
હા
હવે મારા કેટલાક એ સવાલો છે કે માનો આ ઘી એકત્રિત કરી લીધું, હવે ઘીનું શું કરવાનું?
હા હા. અચ્છા, એ ઘી એના પછીનું ઓપરેશન આપણે નથી કરવા માગતા, પણ એ ગામવાળાને સદબુદ્ધિ આપી શકશું કે ભાઈ આ ઘીને તમે પ્રસૂતા બહેનો જે દવાખાના એવા ઘણા છે જ્યાં ઘણા લોકો સેવકો શીરો બનાવીને ખવડાવવા આપવા જાય છે, કેન્સરની હોસ્પિટલમાં શીરો બનાવીને ખવડાવવા જતા હોય છે, મીઠાઈ બને.
એમ નહીં, કેન્સરવાળાને પછી ખવડાવીએ.
ઓકે ઓકે,
આ જે ચાર રસ્તા ઉપર તાવડી બનાવી, જેટલા ઇંચની બનાવી એટલા ઇંચની, આમાંથી નીકળેલું ઘી, એનો શીરો તમે ખાશો?
હા હા હા, એ
કેન્સરવાળા તો પછી ખાશે.
હા, હું તૈયાર છું. એક સેવકના કારણે હું બતાવવા માગું છું ભાઈ આ એટલું શુદ્ધ રહેવાની શક્યતા છે કે આપણે ખાઈ શકીએ. હાલ જે થઈ રહ્યું છે એટલું કાદવ જેવું હોય છે, જેમાં લોકો ચાલેલા હોય, બૂટ ચંપલ પહેરેલા હોય, અને કદાચ કહીએ તો એ ગામનો રસ્તો છે એટલે પ્રાણીઓએ પણ સંડાસ બાથરૂમ કર્યા હોય, લોકો આવ્યા હોય છે પાન મસાલાની પિચકારી પણ મારી હોય, કોઈને કંઈક રોગ થયો હોય અને થૂક્યો હોય. હવે આવું ઘી મારા નસીબમાં આવે એના કરતાં તો સારું.
કે જેને ઘીની પર ચાલવું ના પડે. હું તો એટલું સુધી કહીશ, આ ભક્તોને છે ને પાપમાં પાડી રહ્યા છે આ ગામવાળા, કારણ કે ઘી જે માતાજીને ગમે છે એને અભિષેક કર્યા પછી એ ઘી નીચે પડે, એની પર ચાલે છે, તો માતાજી કઈ રીતે રાજી થાય? માતાજીનું અપમાન કરે છે, હું એવું કહીશ. પણ એ ભક્તોને હું બચાવવા માંગુ છું.
એટલે એ તો જો એટલું બધું બહુ સમજ હોય ને તો હું બહુ સરળ સમજ કહું.
અચ્છા, હા, સાચી,
પહેલાં તો માતાજી કે મા કોને કહેવાય? જે પોતાના સંતાનોનું ક્યારેય પણ અહિત નહીં ઈચ્છે એને મા કહેવાય.
અરે એકદમ ઊંચી વાત કરી.
જે મહિલા અહિત ઈચ્છે એને આપણા શાસ્ત્રોમાં પણ રાક્ષસ કીધા છે, એટલે જરાય અતિશયોક્તિ નથી.
હમ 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 હમ
તો આપણી જે માતા છે વરદાયની માં એવું ક્યારેય ઈચ્છે જ નહીં કે પોતાના બાળકોનું અહિત થાય.
હમ થાય, સાચી વાત.
તો જ્યારે બાળકોનું અહિત થાય એવું માતાજી જ ન ઈચ્છતા હોય તો એ માતાજી એવું પણ ન ઈચ્છે કે આ ઘી ઢોળાય. એ ઘી ઢોળાય, રસ્તા ઉપર જાય, તેનાથી લોકો નાય, એ નાય પછી કાદવમાં જાય, કાદવમાં જાય પછી પાછું ઉલેચીને એકત્રિત થાય, એકત્રિત થાય ને કોઈ ગરીબો ખાય અને એ કેટલાક લોકો એને માર્કેટમાં વેચે.
હમ
આવું તો માતાજી ના ઈચ્છે ને.
હમ ના છે, જરાય ના છે.
તો પાપ અને પુણ્યની ભેદરેખામાં તમે કોઈ જોયું કે ઘી વેચનારાને કેન્સર થયું ને મરી ગયો? આપણે શ્રદ્ધાની અને અંધશ્રદ્ધાની વાત કરવાની છે.
ના
આપણે કહીએ ને કે માતાજી પોગે, કે જોયું તમે કોઈને માતાજી પોગ્યા?
ના,
તો આપણે આ તાવડી તપેલાની જે મહેનત તમે સમજાવો છો બહુ તમારા હું એપ્રિશિએટ, તમારાથી મને કોઈ પેલું નથી, પણ મારું કહેવાનું એટલું છે કે આનાથી પણ ઘી તો શુદ્ધ નથી જ રહેતું ને.
હા, સાચી વાત છે, પણ 80-90% રાખી શકાય.
તો તમારી લડાઈ એવી કેમ નથી કે આ બંધ થવું જોઈએ?
10 લાખ લોકોની ભાવના છે, આસ્થા છે.
આ તો પહેલાં જે હું બહુ સરળ માણસ છું અને બહુ શુદ્ધ ગુજરાતી કાઠિયાવાડી માણસ છું, એટલે બહુ સરળ રીતે લોકો સમજે એ ભાષામાં, કારણ કે ગાંધીજી પણ કહેતા કે કોશીઓ સમજે એ ભાષામાં લખો.
હા. હમ
હવે હું બોલવાનો જમાનો આવ્યો તો મેં એવું નક્કી કર્યું કે ગાંધીજી એવું કીધું હોત કે ભાઈ કોશીઓ સમજે એ ભાષામાં બોલો.
હમ
તો આ તો પેલા જેવી વાત છે કે કોઈ વ્યક્તિને તમે જીદ છોડાવવા માટે બીજું રમકડું પકડાવો છો, પણ નુકસાન તો એ જ કરે છે. નથી કહેતા ઘણા કે દારૂ મૂકીને ગાંજો ચાલુ કર્યો, તો એના જેવું થયું ને કે તમે અશુદ્ધિ ઓછી કરી શકો છો પણ એનાથી સમસ્યાનું નિરાકરણ નથી થતું.
હમ હું જે કરી રહ્યો છું એમાં લોકોની મહેનત બચાવું છું. જે નહીં ખોબે ખોબે ભર્યા છે એનું અપમાન થતું હોય છે, લોકો એના ફોટા પાડતા હોય છે, એના ફેસબુકમાં મૂકતા હોય છે, એ ગરીબ.
તો એને કોણ કહે પણ ખોબા ભરવા જાય?
હા, એ પણ મુદ્દો છે, પણ હવે એવું છે ત્યાં.
એમાં દયા ખાવાની વાત છે, એવું નથી દયા ખાવાની, પણ હંમેશા વિચારીને કરવાનું હોય છે. હું બહુ પર્ટિક્યુલર રીતે હું જો સમજુ છું એ પ્રકારે કે આમાં ઘી ઢોળવાનું બંધ કરો એની કોઈક મુહિમ ચાલે, મુવમેન્ટ આવે, એવું કેમ તમે કોઈ નથી કરતા?
હા, ટ્રસ્ટીએ કર્યું હતું. ટ્રસ્ટી કહી રહ્યા છે, જે નીતિનભાઈનો વિડીયો છે TV9 એક સમાચારમાં, એમાં એવું કહી રહ્યા છે કે તમે પહોંચ પડાવો, ટોકન ઘી ચડાવો અને બાકીનાની પહોંચ પડાવો, તો પણ ભગવાન તમારા ઉપર રાજી રહેશે અને આશીર્વાદ આપશે.
પાછું આમાં પાછા લોકો નથી માનતા એમ.
હા, એ નથી માનવાનું કારણ એવું છે કે રૂપાલ ગામના જે પલ્લી મંડળ છે એ મોટા મોટા બોર્ડ બીજા મારે છે, જો તમે ઘીની માનતા રાખી છે તો તમે ઘી અભિષેક કરજો, નહીં તો તમારી માનતા પૂરી નહીં થાય.
ટ્રસ્ટી અને ગામમાં આટલો વિરોધાભાસ છે. ટ્રસ્ટી બોલી રહ્યા છે ન્યૂઝમાં.
તો એનો મતલબ એવો થાય છે કે મંદિરના ટ્રસ્ટીઓ છે જે હજી એમને જાગૃતિનું કામ ગામમાં કરવું પડશે,
હા, કરવું પડશે પણ
તમારા જેવા લોકોએ પણ કરવું પડશે. મેં તો તમને કીધું ને કે ઓના જેવું છે, ગાંધીજી કેમ ઘણા વખત લોકો માને નહીં તો ઘરે ઘરે જઈને સમજાવતા, જ્યોતિબા ફૂલે જઈને સમજાવતા, તો આવું બધું હોવું જોઈએ ને.
હા હા હમ
તો આપણે એના માટે કોઈક એવા કંઈ બે પાંચ વિચારો હોય તમારી પાસે કે તમારા પ્રયાસો હોય, કરવાના હોય કે કર્યા હોય
હા હા અત્યારે હું પ્રયાસ મારો લોકજાગૃતિ માટે હું મંદિરે નોર્મલી સવારે 6થી 8, 8:30 સુધીની વચ્ચેનો ગાળો પસંદ કરું છું. પહેલાં તો આગલા દિવસે પરમિશન લઈ આવું છું ટ્રસ્ટીની કે ભાઈ હું આ ટાઈપનો રોડ શો કરવા માગું છું, હું બેનર પહેરું છું, મારા બેનર શરીર પર રાખું છું.
ગામમાં?
નહીં, ગામમાં નહીં, આ લોકલ અમદાવાદના મંદિરની વાત કરું છું. હું ગામમાં નથી જઈ શકતો અત્યારે, ગામમાં જવામાં મારું જોખમ છે એ વાત.
ઓકે, કેવું જોખમ છે?
ઓકે, હું
માતાજી ઉપર ભરોસો નથી?
એક વસ્તુ છે, માતાજી છે બધું બરાબર છે, પણ લોકો એને પણ પૂરીને ઘરે જાય છે લોકો તાળું મારીને. માતાજી સર્વ જગતજનની છે અને એ બધાની માનતા પૂરી કરે છે, પણ છતાં પણ પૂજારી તે કોઈ પણ ટ્રસ્ટી એને ગાળું મારીને જ ઘેર જાય છે. આખી રાત માતાજી એકલા હોય છે, તાળાની અંદર હોય છે. હવે એ મને બચાવ આવશે કે નહીં એ ખબર નથી, પણ હાલ મને મારી શ્રદ્ધા છે કે માતાજી મારી સાથે છે. પણ હું એવું કહી શકું કે મારે શા માટે ત્યાં એવું કરવા જવું પડે? મને ઘણા મંદિરો છે, હું ભક્તોને સમજાવી રહ્યો છું કે એ પલ્લીમાં જાય છે અમદાવાદના ઘણા, અમદાવાદના પણ જતા હશે, અને હું એની વિડીયોગ્રાફી કરું છું એકચ્યુઅલી, કે હું એવું નથી ખાલી 10 જણને સમજાવે એટલે પતી ગયું, એનો વિડીયો રેકોર્ડ થતો હોય છે અને એ પછી હું ફેસબુકમાં અપલોડ કરું છું, જેથી એ વ્યક્તિ જે મને મારા પોસ્ટર પહેર્યા હોય, લગાયા હોય, એનાથી જોઈને મને પૂછતા હોય છે, બધા રૂપાલ પલ્લીને બધા જાણે છે, તો એના વિશે મારા પ્રોજેક્ટ વિશે પણ પૂછતા હોય છે. તો ઘણા ખુશ થાય છે કે ના ના અમે આ
નહીં, આના માટે કંઈ તમે સર્વે કર્યો હોય કે કયો ચોક્કસ સમુદાય, કયો ચોક્કસ વિસ્તાર, કઈ ચોક્કસ જાતિ કે ધર્મ જે છે એના કેટલા લોકો કેટલું ઘી ચડાવે છે, એના દર વખતના તમારી પાસે કોઈ ડેટા હોય, ગણિત માંડીને તમારે ચાલવું હોય, જો તમારે કોને અપ્રોચ કરવા એ પણ જોવું પડશે ને.
ઓકે, હું કરી રહ્યો છું સામાજિક ફક્ત, જેમ અમારો પટેલ સમાજ છે, તો મહેસાણાના લાલજીભાઈને હમણાં મળ્યો 4 દિવસ પહેલાં, એમને સમજાય તો હવે એ એમના અમારા સમાજના સમજાય, એ અમારા લીડર છે અત્યારે, એસપીજી ગ્રુપ કહેવાય છે.
હાર્દિક પટેલ પોતે રૂપાલપલ્લીમાં મેં જોયા છે.
હા, પણ હવે આ પ્રોજેક્ટ છે ને, ના, હવે પ્રોસેસ એવી છે, જેમ લાલજીભાઈ અમારા સમજી ગયા અમારે તો કે આ પ્રોજેક્ટ મેં એમને બતાવ્યો, જેમ અત્યારે તમને બતાવી રહ્યો છે એવી તમને રૂબરૂ જઈને 4 દિવસ પહેલાં બતાવી આવ્યો, અને એમને કે ના ના, એમને કહ્યું ના સરસ પ્રોજેક્ટ છે અને આપણે અમારા દ્વારા આપણા પટેલ સમાજને સમજાવશું.
<laughs> કયા નેતાને સમજાવશો તમે? શું કીધું એમણે?
હવે દરેક પોતપોતાના સમાજને સમજાવે ને સાહેબ, તો પણ ઘી બચી શકે. અને એને સમજાવવાનું આટલું જ છે કે એવું નથી કે તાવડી સમજાવવાનું એ છે કે તમે તમારી માનતા એવી રાખો કે ઘી અભિષેક પણ થાય, તમારી ઈચ્છા પણ પૂરી થાય, અને ઘી અભિષેક થયા પછી એટલું જ ચોખ્ખું રહે કે કોઈ રોટલી પર ચોપડવા જેવું રહે. આટલું જ સમજાવવાની વાત છે. અને એક સાથે બે ભાવ રાખશે, અભિષેક પણ થાય ને કોકની રોટલી પર ચોપડવા જતો ડબલ ફાયદો થશે, કારણ કે હાલ એક જ ફાયદો થાય છે, ઘી અભિષેકનો જ ફાયદો થયો, પણ એના પછી જે ઘી કોકની રોટલી પર ચોપડવા જેવું ખાવા જેવી ખાવાની વસ્તુ છે, કાં તો ખાવાની વસ્તુ જો વેડફાઈ ના જાય તો એવો ભાવ કરશે ને તો પણ ભગવાન સાંભળશે, અને એ ભાવના કારણે આજ તો કાલ એ ગામમાં સુધારો થશે.
કેટલાય એવા બાળકો હોય છે કે જે બાળકો શિક્ષણ માટે ટળવળતા હોય છે, માતા પિતાની એવી હાલત નથી હોતી, પ્રયાસો કરવા છતાં નક્કામાં ઘરે બેઠા છે એવા લોકોની વાત નથી કરતો. પ્રયાસો કરવા છતાં બે ટંકના રોટલા માંડ થાય છે, બાળકોના શિક્ષણ અધૂરા મુકાવવા પડે છે. એ બાળકનું ફ્યુચર બ્રાઇટ હોય, એ પ્રકારની સ્થિતિ હોય, શિક્ષણમાં પરિણામ ખૂબ સારા આવતા હોય, એને પોતાને રસ પણ હોય, પણ સપના રોડાઈ જાય છે કારણ કે એમની પાસે પૈસા નથી. આમાં એક સ્થિતિનું એવું પણ નિર્માણ થાય કે જો આપણે વરદાયની માતાજીને 50,000 રૂપિયાનું ઘી ચડાવવું છે કે 5,000 રૂપિયાનું ઘી ચડાવવું છે, તો જે પૈસા છે તમે પ્રતિકાત્મક રીતે જેમ ટોકન સ્વરૂપે ટ્રસ્ટ કહે છે એ રીતે 2 ચમચી ઘી પણ તમે ચડાવી શકો અને બાદમાં જે પૈસા છે ને આપણા જ હાથે આવા બાળકોના શિક્ષણ માટે, આવા પરિવારોના કલ્યાણ માટે, ઉદ્ધાર માટે આપણે ઉપયોગ કરીએ તો જ્યારે જવાનો વખત આવશે ત્યારે મા વરદાયની આપણને લેવા માટે આવશે કે દીકરા આવો. પરંતુ જ્યાં સુધી આપણે આ જ સ્થિતિમાં રહીશું, આ જ પ્રકારની શ્રદ્ધા રાખીશું કે બસ કરીશું તો એ જે આખું ગામ કરે છે, તો પછી આપણે અને આપણા માતાજી વચ્ચે ખાલી નામનો સંબંધ છે. કારણ કે જો આપણા માતાજી સાથે આપણો સ્નેહનો નાતો હોય, એક તારની જે વાત સંત મહાત્માઓ કરતા એક તાર થતો હોય, તો આપણી માતાજી આપણને આવું પણ જ્ઞાન આપતી રહે. વિચારજો, વિચારવા જેવું ઘણું છે. આ વ્યક્તિ મહેનત કરે છે, એમની મહેનતને અમે સલામ કરીએ છીએ, પરંતુ તેમનો જે પ્રોજેક્ટ છે એમાં પણ કેટલાક અમને સવાલો પેદા થયા તો અમે ડિસ્કસ કરીએ છીએ, જેથી તમે પણ તમારો કોઈ નવો અભિપ્રાય લઈ અને આવી શકો, એમની પાસે જઈ શકો, મારી પાસે આવી શકો. તમારા અભિપ્રાયોને પણ અમે પ્રાધાન્યતા આપીશું, કારણ કે આખરે આપણે સૌ કોઈને મળીને લાવવું શું છે? આ પ્રક્રિયામાં બદલાવ, કે જેથી કરી અને તેનો ઉપયોગ સદુપયોગ ગણાય, નહીં કે દુરુપયોગ. અને આ ઘી અત્યારે જે પ્રકારે કાદવ બને છે એ કાદવ ન બને, સમાજનું પણ સારું દેખાશે, માતાજી પણ ખુશ થશે, આપણી શ્રદ્ધા પણ ટકી રહેશે. અને હું માનું છું ત્યાં સુધી એ શ્રદ્ધામાં જેમ સોનામાં સુગંધ ભળે એમાં શ્રદ્ધામાં સાચી ભક્તિ પડશે. આ જ પ્રકારની વાતો, સમાચારો, કહાનીઓ, પડદા પાછળની વાતો અને ઘણું બધું, આ બધું જો તમને પસંદ છે તો Navajivan News સાથે જોડાયેલા રહેજો, કારણ કે નવજીવન તમારો અવાજ છે, તમારી ચેનલ છે, તમારા માટે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.